નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બીજેપી નેતા અને બિહારના પૂર્વ ડેપ્યુટી સીએમ સુશીલ કુમાર મોદી કેન્સર હોવાનું નિદાન થયું છે. આ માહિતી તેમણે પોતે આપી છે. સુશીલ મોદીએ કહ્યું કે હું છેલ્લા છ મહિનાથી કેન્સર સામે ઝઝૂમી રહ્યો છું. હવે મને લાગે છે કે લોકોને કહેવાનો સમય આવી ગયો છે. હું લોકસભા ચૂંટણીમાં કંઈ કરી શકીશ નહીં. વડાપ્રધાનને બધું જાણવામાં આવ્યું છે. હું દેશ અને બિહાર અને પાર્ટી પ્રત્યે હંમેશા આભારી અને સમર્પિત રહીશ. સુશીલ મોદીએ રાજકીય કારકિર્દીની વાત કરી તો તેઓ ચારે ગૃહના સભ્ય રહી ચૂક્યા છે. સુશીલ કુમાર મોદી બિહારના નાયબ મુખ્યમંત્રી હોવા ઉપરાંત રાજ્યસભાના સાંસદ પણ રહી ચૂક્યા છે. તેમને તેત્રીસ વર્ષીય રાજકીય કારકિર્દીમાં સુશીલ મોદી રાજ્યસભાના, લોકસભા, વિધાન પરિષદ અને વિધાનસભાના સભ્ય રહી ચૂક્યા છે. ત્યારે મિત્રો, સુશીલ મોદી બિહારના વિધાન પરિષદમાં વિપક્ષ નેતાની જવાબદારી પણ સંભાળી છે. તાજેતરમાં ભાજપ રાજ્યસભાના ઉમેદવારની જાહેરાત કરી હતી, જેમાં સુશીલ મોદીનું નામ ન હતું. સુશીલ મોદી છેલ્લા ઘણા મહિનાથી તે સાર્વજનિક પ્લેટફોર્મથી અંતર જાળવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.